હવે જો જયરાજસિંહ એના વિરોધીને મારી જ નાખતા હોય, દાખલા તરીકે જેમ અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે, તો તો યતીશ દેસાઈએ જીવાનો હોય, બાકીને કોઈ ન જીવાય.
હમ હમ
કેટલીક ઘટનાઓ સો ટકા બની છે, પણ એવું નથી કે અમારી વિરુદ્ધમાં અંદર મારી જ નાખવા, એવું ન હોય સાહેબ.
હમ
એવું હાલે પણ નહીં. હાલે એ કરે તો મરાઈ જાય. આ જુનાગઢમાં શું જેલ થઈ કે નહીં? એ જ જયરાજસિંહ બાપુ હતા કે નહીં?
હમ
ક્યાં ગઈ બધી એની ઓળખાણ પીછાણથી માંડીને બધું જેલમાં ગયા કે નહીં?
હમ હમ
પછી ભલે જે થયું તે, પણ એક વખત તો કાયદાનું શાસન છે, હાવ એમ ન હાલે. તમારી જાણ કેટલીક આંખ મીચામણા કરે સરકાર, કારણ કે એને દરેક પ્રકારની ઉપયોગિતા હોય છે.
હા
આપણને બધવી મારે, આપણી ભાષામાં કહું તો વિશ્લેષક તરીકે, પત્રકાર તરીકે આપણે બોલીએ જયરાજસિંહ બાપુને બાહુબલી છે એટલે કોક હળી કરે, તમને ફલાણાભાઈએ બાહુબલી કીધા.
હમ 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 હા
એટલે હું શું કહું, ભારતીય જનતા પાર્ટીની બુદ્ધિ નથી, એને ખબર નથી, તો એણે શું કામ રાખ્યું?
હમ
મેં તમને આગળ નામ તો ચાર પાંચ ગણ્યા.
સાહેબ, આ પ્રકારની ચર્ચા કરતા હોય એટલે ગુજરાત, તમે તો ગુજરાતની તમામ મોટી જે મોટી ઘટના બને એમાં તમે રાજકીય વિશ્લેષણ કરો છો, તમામ ચેનલોમાં, સોશિયલ મીડિયામાં, મોટી મોટી બધી ચેનલોમાં તમે વિશ્લેષણ કરો છો. જ્યારે તમને આ અંગે કોઈ સવાલ પૂછવામાં આવે એટલે એ તો સ્વાભાવિક છે કે કા આમ કા આપણો પક્ષ હોય કા આ પક્ષ હોય. જ્યારે કોઈની તરફેણમાં બોલો અથવા અત્યારે તમે ક્યારેક જયરાજસિંહની પક્ષમાં બોલો છો તો લોકો સવાલ ઉઠાવે છે કે તમે જયરાજસિંહ પાસે પૈસા લઈ લીધા છે. આ લોકોને શું જવાબ છે તમારો?
જુઓ, પેલી વાત એ છે, લોકશાહીમાં દરેકે બધી વાત માનવાની, બોલવાનો અધિકાર છે, એમાં કોઈ સંશય નથી.
હમ
એને એમ છે કે હું જયરાજ જયરાજસિંહ મને ઓળખે છે, હું ત્યાં ગયો છું, હકીકત છે.
હમ
તો હું તો અનિરુદ્ધસિંહ બાપુને મળ્યો છું. સૂર્યકાંતભાઈ હોટલ, અહીંયા જે સૂર્યકાંત હોટલ છે, ભૂપતભાઈ એના દીકરાના લગ્ન હતા, અનિરુદ્ધસિંહ બાપુ અમારા જે પૂર્વ શેઠ હતા એના તો ખાસ અંગત છે, અમે એને મળ્યા છીએ.
હમ હમ
હું કાંધલ જાડેજાને ઓળખું છું, હું ડેલીબેનને ઓળખું છું, માની લ્યો. એટલે બધેથી પૈસા જ આવતા હોય તો તો લોનના હપ્તા શું કામ ચડી જાય?
હમ
એટલે એ છોડીએ, ઠીક, બધાને બધું માનવાને અધિકાર છે ભાઈ. ઓળખ હોવી જુદી ઘટના છે અને જે એના વિશે જે બોલીએ તે જુદી ઘટના છે. હું કહું એટલે જયરાજસિંહ બાપુ હોનાના થઈ જાય અને મારા કહેવાથી ગારા નથી, એવું થોડું છે. એવું હોય કોઈ દિવસ આજે સવારથી બેઠા હોય એના માણસો જયરાજસિંહ બાપુ હાલો ગમે નીકળે કોકને મારીએ, એવું હોય કંઈ?
હમ
હાવ કંઈ રાજા રજવાડા જેવું કામઠાણ છે, કારણ વગર માર નાખે એમ કે અહીંથી નીકળો હાલો મારતા જાય, એવું હોય કે બોણી કરીએ એવું હોય કે ભલામણ? અને હોય તો તો આનાથી બધું અચરજ હું હોઈ શકે, પણ માર્યો હોય દાખલા તરીકે તો કોઈ કારણ તો હોય કે નહીં, એમને માર નાખે.
હમ
જ્યારે કે એ પાઉંભાજીની રેકડી ચલાવે છે, યુપીએસસીની તૈયારી કરે છે, એ કોઈ પોલિટિક્સમાં નથી, એ કોઈ જમીનદાર મોટો માણસ નથી, એ રાઇવલ ગ્રુપમાં નથી, તો શું કામ?
હમ
કાંઈ અને એ રતનલાલભાઈ સિવાય કોણ કહી શકે? કારણ કે મેં તમને કીધું ક્યારે એવું બને, હું અહીંથી અત્યારે મારા પરિવાર સાથે જાઉં મને મારવા જયરાજસિંહ બાપુના માણસો, તો એમ હોય એમને મારો આ પાંચસો વખત આપણે છે ને આખું રાજકોટથી ગોંડલ બધા જાય જ છે ને, એના ઘર પાસેથી જ નીકળવું પડે.
હમ હમ એમના પિતાનું એવું એવું કેવું છે કે એ એક તો યુપીએસસીની તૈયારી કરતો હતો એટલે એના મનમાં એમ તો ઓફિસર જેવી પહેલેથી હોય, એટલે એમને એમના પપ્પાનું એવું કેવું છે કે આ સામે બોલ્યો એમાં આ બધું થયું છે.
પણ મારી તો હદ થઈ ગઈ, સામે કોણ નહીં બોલતું? તો સામે તો ભાઈ રાજુભાઈ સખિયા બોલે છે, લ્યો આટલું તો બોલે છે કોઈ, તો રાજુભાઈ સખિયાને તો લાશ ન મળવી જોઈએ.
હમ હમ હમ
જો આ જ પદ્ધતિથી વાત કરીએ તો કેવું બોલે છે?
એવું કાંઈ ગળે ઉતરે ને એવી વાત તો છે જ.
હમ
અમુક લોકો જે શંકા કરે છે એ તર્કની તર્કબદ્ધ શંકા છે, પણ એ શંકા છે. મેં કેટલાક લોકો પાસેથી મેળવ્યું, હું આ જ પ્રશ્ન ઢૂંઢું છું કે ભાઈ મારી નાખે અથવા મારે તો કે કારણ તો કયો, વેલિડ કારણ.
હા, વેલિડ કારણ.
તમે રાજુ, તમે યુ રાજકુમાર છો, રાજકુમાર રતનલાલ જાટ છો એટલે મારવું એવું કોણે કીધું?
હમ
અને બેવકૂફ લોકો છે, મારે એટલે કંઈ એમ હાલો આપણે હવારના પર મારી, એને ખબર નથી કે જુનાગઢનો કેસ તો ઊભો છે, ભાઈ જામીન ઉપર છે, કાલે વાર કાંઈ થાય તો હજી આને પાછું જેલ પડે, જામીન રદ થાય તો તો ડાગ લાગે, એટલે દૂધના દાજલાથી છાશ ફૂકીને ન પીતા હોય તો એ આવી ગુસ્તાખી કરે કોઈ દી?
હમ હમ
અને કરે, હું નથી કહેતો, આપણે એને કોઈ ક્લીન ચીટ નથી આપતા, પણ કરવાનું કારણ તો હોય કે ક્યાંક એવું તો હોય ને કે અને કોઈને ગળે ઉતરે આખા ગોંડલને.
હમ
આપણને જો આપણે તો અહીં રાજકોટ છીએ, ગોંડલવાળાને તો ખબર છે ભાઈ રાજકુમારની શું ગતિવિધિ છે કે આ રતનલાલભાઈની, એના કમસે કમ આસપાસના લોકોને તો ખબર હોય, આખા ગોંડલને જવા દો. રાજકુમારભાઈ ત્રીસ વર્ષથી ગોંડલમાં પાઉંભાજીની રેકડી ચલાવે છે, રાઈટ, અથવા તો ધાબા જેવું કે હોટલ જે હોય તે, તો એને ઓળખવાવાળા હશે ને, માણસ તો વેપારી ધંધો છે, એ કંઈક ગુંડા એવા તો કંઈ છે નહીં, તો કોકને તો કાંઈક તો લીક થવી જોઈએ ને.